નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે, આ રાઉન્ડમાં કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ફરી વધશે વરસાદનું જોર. ગુજરાતમાં વરસાદનું જોર ધીમું પડ્યા બાદ ફરીથી કેટલાક જિલ્લાઓમાં વરસાદ વધવાની શક્યતા દેખાઈ રહી છે. આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી, જે બાદ હવે વરસાદને વિરામ લીધો છે. તાજેતરના જ રાજસ્થાન પર પહોંચેલી એક મજબૂત સિસ્ટમની અસર પણ ગુજરાત પર થઈ હતી અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો. ગુજરાતમાં હાલ સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. હાલ રાજ્યની આસપાસ કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે અને મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગઈ છે, જેથી ઉત્તર ભારતના રાજ્યોમાં હવે વરસાદનો વધારો છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કર્ણાટક સુધી જે ઓફશોર ટ્રફ રેખા બની હતી તે પણ હવે નબળી પડી ગઈ છે અને તેના કારણે પણ છેલ્લા 2-3 દિવસથી રાજ્યના વરસાદમાં ઘટાડો થયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 8 ઓગસ્ટથી એટલે કે આજથી ગુજરાતમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં સૌથી પહેલાં ગુજરાત રિજનમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ અન્ય વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. 9 અને 10 ઓગસ્ટના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દેખાઈ રહી હતી, પરંતુ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં થાય તેવી સંભાવના છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પર વરસાદ વધ્યા બાદ ગુજરાતમાં તેની અસર શરૂ થશે. ગુજરાતમાં 4થી 5 દિવસ સુધી ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના છે, પરંતુ હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી દેખાઈ રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.